છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે રેડક્રોસ વડોદરા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું છોટાઉદેપુર જિલ્લા રેડક્રોસ સોસાયટી વિશે માહિતી આપતા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ જણાવ્યું હતું કે જિલ્લામાં રેડક્રોસ સોસાયટીની સ્થાપના કરવામાં આવનાર છે હાલ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે આવતા દર્દીને હોસ્પિટલમાંથી જ બ્લડ મળી રહે તે હેતુથી વડોદરા રેડક્રોસ બ્લડ બેંક સાથે એડિશનલ મધર બેંક તરીકે ટાયપ કરવામાં આવ્યો છે સાથે સાથે જ રેડક્રોસ સદસ્યતા માટેની ડ્રાઇવ પણ શરૂ કરવામાં આવી છે રેડક્રોસ દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિઓની રૂપરેખા આપતા તેમણે કહ્યું હતું કે ડિઝાસ્ટર સમયની કામગીરી વિવિધ સ્થળો પર રક્તદાન શિબિરનું આયોજન કરી બ્લડ કલેક્ટ કરવાની કામગીરી કરે છે છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો રક્તની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને શક્ય હોય તેટલી ઝડપથી રેડક્રોસ સોસાયટીની સ્થાપના થાય તેવા પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખી હાલના વડોદરાનું બ્લડ સ્ટોરેજ યુનિટ તાત્કાલિક મંજૂર કરવામાં આવ્યું છે તેમની સાથે બ્લડ કલેક્ટ સેન્ટર પણ ચાલુ થવા જઈ રહ્યું છે સાથે સાથે જ પ્રયત્ન એવો હશે કે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે આવતા સગર્ભા મહિલા તેમજ સ્કીલ સેલના દર્દીઓ તથા નવજાત શિશુઓને બ્લડના અભાવે રીફર કરવામાં આવતા હોય છે આ દર્દીઓને રીફર કરવા ન પડે તેના માટે સમયાંતરે રક્તદાન શિબિરનું આયોજન કરીને અહીં જ રક્તનું સ્ટોરેજ થાય જિલ્લા રેડ ક્રોસ સોસાયટી માપસોનું સ્વાગત છે ખાસ કરીને જિલ્લાની અંદર રેડ ક્રોસની આપણે સ્થાપના કરવા જઈ રહી છીએ ત્યારે આ તબક્કે આપણે આમની સાથે એમની સદસ્યતા માટેની ડ્રાઈવ પણ ચાલુ કરીશું રેડ ક્રોસ સોસાયટી અલગ અલગ ફંક્શન્સ જે નિભાવતા હોય છે એમાં ડિઝાસ્ટર માટેની એક્ટિવિટી હોય એ સિવાય વિવિધ બ્લડ કલેક્શન માટેની એક્ટિવિટી ખાસ કરીને આપણા દરેક ભાગોમાં કરે છે એમની અંદર આપણા જિલ્લામાં બ્લડની શોર્ટેજને ધ્યાનમાં રાખીને રેડ ને આપણે શક્ય હોય એટલી ઝડપથી સ્થાપના થાય દિશાના પ્રયત્નો હાથ ધરી રહ્યા છીએ હાલના તબક્કે આપણે ટેમ્પરરી વ્યવસ્થાના ભાગરૂપે વડોદરાનું બ્લડ સ્ટોરેજ યુનિટ પણ અહીંયા તાત્કાલિક મંજૂર કરાવડે બ્લડ કલેક્શન સેન્ટર પણ એમની સાથે ચાલુ થવા જઈ રહ્યું છે એમનો પ્રથમ કેમ્પ આપણે અહીંયા આજે કરવા જઈ રહ્યા છીએ અને મોટી સંખ્યામાં અહીંયા વિવિધ સરકારી કર્મચારીઓ પણ અધિકારીઓ પણ એમાં ભાગીદાર થયા છે આની સાથે આપણો પ્રયત્ન એવો હશે કે જિલ્લાની અંદર સામાન્ય રીતે ખાસ કરીને સગર્ભા બહેનો સિકલસર એનિમિનિયા પેશન્ટ્સ અને નવજાત શિશુઓને બ્લડના અભાવે રિફર કરવાની નોબત આવતી હોય છે એ ન થાય એ માટે સમયાંતર અહીંયા કેમ્પ કરીને અહીંયા જ એમનો સ્ટોરેજ થાય અને જ્યાં સુધી ફૂલ ફ્લેજ રેડક્રોસની અહીંયા બ્લડ બેંક ચાલુ ના થાય ત્યાં સુધી આપણે આ વ્યવસ્થા જાળવી રાખીશું અને સતત સમયાંતરે કામ કરતા રહીશું જેથી કરીને જે ક્રિટિકલ પેશન્ટ હોય એમને બ્લડની વ્યવસ્થા અહીંયા સ્થાનિક થઈ છે રેડક્રોસ સોસાયટીના એક્સ ઓફિશિયો પ્રેસિડેન્ટ તરીકે કલેક્ટર હોય છે અને એમના વતી જ હું આપને સૌને વિનંતી કરું છું કે આપ સૌ રેડક્રોસના મેમ્બર બનીએ રેડ ક્રોસના મેમ્બરશિપ માટેની ડ્રાઇવ આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ ત્યારે શહેરના અને જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો આ રેડ ક્રોસની અંદર મેમ્બર બને એમની સદસ્યતા એમની વન ટાઈપ મેમ્બરશિપ ફી આપણે લાઇફ ટાઈમ મેમ્બરશીપ ફી આપવાની હોય છે એમના આધારે આપણે રેડ ક્રોસમાં ભાગીદાર થઈ શકીએ રેડ ક્રોસ વિવિધ જે વોલ્યુન્ટરી એક્ટિવિટીઝ કરે છે એમની અંદર આપ મોટી સંખ્યામાં શહેર અને જિલ્લાના નાગરિકો પ્રબુદ્ધ નાગરિકો ભાગીદાર થાય એવો આપ સામે આહવાન કરો